જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ચૈત્ર વદ તેરસ dhokla teras છે. આજે બળમાં બળિયા, બુદ્ધિમાં ચતુર એવા બાર્બરિક કે જેને બળિયા દેવ કહેવામાં આવે છે તેની પૂજા કરાય છે. ચૈત્ર માસની વદ પક્ષની તેરસની તિથિ બળિયા દેવને સમર્પિત છે. આ દિવસે બાળકોને લાંબી આયુષ્ય, સુખાકારી, નિરોગી જીવન, વંશવૃદ્ધિ અને સંતાનની પ્રાપ્તિ માટે બળિયા દેવની પૂજા કરી તેની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં બળિયાદેવનો મહિમા, પૂજન વિધિ અને કથા વાર્તા સુંદર શબ્દોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આજે ચૈત્ર વદ તેરસ દક્ષિણ ગુજરાતમાં જેને dhokla teras કહે છે. આજે ગુજરાત સૌરાષ્ટ્રમાં દરેક ઘરે માતાઓ ઘરના પાણિયારે બળિયા બાપજીનું ચિત્ર કરી તેની પૂજા કરે છે. સૂર્ય, ચંદ્ર, ઝૂલતું પાળણું વગેરેની આકૃતિ દોરી નાગલાનો હાર ચડાવી, કુલેર ધરી, ધૂપ દીપ કરી બળિયા બાપજી કે જેને ગુજરાતમાં કાકા બળિયા કહે છે તેને પ્રાર્થના કરે છે કે હે બળિયાદેવ, મારા બાળકોની રક્ષા કરજો, તેની લાંબી આયુષ્ય, સુખાકારી જીવન પ્રદાન કરજો. આ પૃથ્વી ઉપર જ્યાં સુધી સૂર્યચંદ્ર રહે ત્યાં સુધી મારા પરિવારમાં પારણું ઝૂલતું રહે તેવા આશીર્વાદ આપજો તેવી પ્રાર્થના કરે છે. આ દિવસે બળિયા બાપજીની પૂજા કરવાથી બાળકોને ઓરી, અછબડા, શીતળા જેવા રોગથી રક્ષણ થાય છે. આખું વર્ષ બાળકો બીમાર નથી પડતા, તેનું આરોગ્ય સારું રહે છે. તથા આ દિવસે બળિયા બાપજીના મંદિરે અથવા તો કોઈ પણ મંદિરે ટાઢું ખાવા જવાની પરંપરા છે. આમ બળિયાદેવનો મહિમા અનેરો છે અને ગુજરાતમાં બહેનોએ આ પરંપરા હજી પણ જાળવી રાખી છે. તો મિત્રો, આ હતો કાકા બળિયા કે જેને બળિયા દેવ કહેવામાં આવે છે તેનો મહિમા. હવે સાંભળશું બળિયા દેવની કથા. મિત્રો, બળિયા દેવ કે જે બળમાં બળિયા, બુદ્ધિમાં ચતુર અને રૂપમાં રૂપાળા એવા આ બળિયા દેવ જે પાંડવોના જ વંશજ છે, જે ભીમ અને હિડમ્બાનો પુત્ર ગટુરગચ્છ. આ ગટુરગચ્છના વિવાહ અસુરોના રાજા મોર દૈત્યની બુદ્ધિમાન અને વીર પુત્રી કટંકટા સાથે થયા હતા, જે શાસ્ત્ર વિદ્યામાં નિપુણ અને કામાખ્યા દેવીની દિવ્ય શક્તિ તેને મળેલી હતી. આમ ગટુરગચ્છ અને કટંકટાને ત્યાં પુત્રનો જન્મ થયો. આ પુત્ર બાળકના વાળ જન્મથી જ ઘાટા રેશમી અને વાંકડિયા હતા, આથી તેનું નામ બાર્બરિક રાખવામાં આવ્યું. આ બાર્બરિક એ જ બળમાં બળિયા એવા દેવ બળિયાદેવ, જેણે મહીસાગરના આરે નવદુર્ગાની આરાધના કરી દિવ્ય બાણ અને સિદ્ધ શક્તિઓ હાંસલ કરી. જેણે પૃથ્વી અને પાતાળની વચ્ચે રહેલી નાગકન્યાઓએ કરેલા વિવાહનો પ્રસ્તાવ નકારી આજીવન બ્રહ્મચારી રહીને હંમેશા નિર્બળ, અસહાય અને રોગી લોકોની સહાયતા કરવાનું વ્રત લીધું. આમ બળિયાદેવ, બળિયા બાપજી કે પછી કાકા બળિયા, જે કોઈ તેનું નામ સ્મરણ કરે, ચૈત્રવદ તેરસના દિવસે તેની પૂજા કરે તેના દુઃખ, દર્દ અને કષ્ટો બળિયા દેવ હરે. આ બળિયા દેવનો ઇતિહાસ ખૂબ જ મોટો છે. બળિયા દેવ કે જેને બાર્બરિક કહેવામાં આવે છે તે ખૂબ જ બળવાન હતા. તેની પાસે ત્રણ એવા બાણ હતા કે જેના કારણે તે મહાભારતના યોદ્ધાનો નાશ કરી શકતા હતા. મિત્રો, બાર્બરિક એ મહાભારત કાળના એક ખૂબ જ શક્તિશાળી યોદ્ધા હતા, પરંતુ તે મહાભારતના યુદ્ધમાં ભાગ ન લઈ શક્યા. ભીમના પુત્ર બાર્બરિકે એક પીપળાના ઝાડ નીચે ઊભા હતા અને ઘોષણા કરી હતી કે જે પક્ષ હારી રહ્યો હશે હું તેની સાથે લડીશ. એટલા માટે તે કૌરવો તરફથી જ લડત. જ્યારે ભીમના પુત્ર બાર્બરિક સમક્ષ અર્જુન અને ભગવાન શ્રીકૃષ્ણ તેની બહાદુરીનો ચમત્કાર જોવા માટે હાજર થયા, ત્યારે બાર્બરિકે તેની બહાદુરીનો માત્ર એક નમૂનો બતાવ્યો. શ્રી કૃષ્ણે કહ્યું કે આ વૃક્ષ છે, જે એક જ તીરથી તું બધા જ તેના પાંદડા વીંધી શકે તો હું સ્વીકારું કે તું બળવાન છે અને મારો વિદ્યાર્થી બનવા યોગ્ય છે. બાર્બરિકે આદેશ લીધો અને તે વૃક્ષ તરફ તીર છોડ્યું. જ્યારે તીર એક પછી એક બધા પાંદડા વીંધી રહ્યો હતો ત્યારે એક પાન તૂટીને નીચે પડી ગયું. કૃષ્ણે તે પાંદડા પર પગ મૂકી તેને સંતાડ્યો કે તે વીંધવાથી બચશે, પણ બધા જ પાંદડાને વીંધીને બાણ શ્રી કૃષ્ણના પગ પાસે અટકી ગયું. પછી બાર્બરિકે કહ્યું કે ભગવાન, તમારા પગની નીચે એક પાન દબાવ્યું છે, કૃપા કરીને પગ હટાવી લો, કેમ કે મેં તીરને ફક્ત પાંદડા વીંધવાનો આદેશ આપ્યો છે, તમારા પગને વીંધવા નહીં. કૃષ્ણ આ ચમત્કાર જોઈને ચિંતિત થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે બાર્બરિકે હારનારને ટેકો આપવાનું વચન આપ્યું હતું. જો તે કૌરવોને હારતા જોશે તો તે કૌરવોનું સમર્થન કરશે અને જો પાંડવો બાર્બરિકની સામે હારતા જોવામાં આવશે તો તે પાંડવોનું સમર્થન કરશે. આ રીતે તે એક જ તીરથી બંને બાજુની સેનાને ખતમ કરશે. પછી ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને બાર્બરિકના દ્વાર પર પહોંચ્યા અને દાન માંગવાનું શરૂ કર્યું. બાર્બરિકે કહ્યું કે બ્રાહ્મણને પૂછો કે તમારે શું જોઈએ છે? બ્રાહ્મણ જેવા કૃષ્ણે કહ્યું કે તમે આપી શકશો નહીં, પરંતુ બાર્બરિક શ્રી કૃષ્ણની જાળમાં ફસાઈ ગયા અને કૃષ્ણ તેનું માથું માંગે છે. બાર્બરિકે તેના દાદા પાંડવોની મહિમા વધારવા સ્વૈચ્છિકતા આપી. બાર્બરિકના આ બલિદાનને જોઈ દાન આપ્યા પછી શ્રી કૃષ્ણએ બાર્બરિકની ઉપાસના કલયુગમાં પોતાના નામથી કરી. આજે બાર્બરિકને ખાટુ શ્યામ તરીકે પૂજવામાં આવે છે. ગુજરાતમાં તેને કાકા બળિયા, બળિયા બાપજી કે પછી બળિયા દેવથી પૂજાય છે. કૃષ્ણે જ્યાં માથું મૂક્યું તે સ્થાનનું નામ ખાટુ. આજે દરેક સૌરાષ્ટ્રવાસીના ઘરે આ ઢોકળા તેરસ પારંપરિક રીતે ઉજવાય છે. ગામડામાં તો આ તેરસને હર્ષ ઉલ્લાસથી મનાવાય છે.
વાણવાળા ખાટલાને ઊંધા નાખી બે પાયા પર હિંચકો બાંધી ઘરના નાના બાળકોને હિંચકા બંધાય છે. પાણિયારે કાકા બળિયાના ચિત્ર દોરાય છે. ઘઉંના લોટના ઢોકળા અને ગોળની કઢી રંધાય છે. મિત્રો, આવો મહિમા છે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઢોકળા તેરસનો. તો મિત્રો, આ વિડીયોમાં ઢોકળા તેરસના દિવસે કરવામાં આવતી બળિયા બાપજી કે જેને કાકા બળિયા કે બાર્બરિકના નામથી પૂજાય છે તેનું મહાત્મ્ય, પૂજન વિધિ, બળિયા બાપજી કે જેને બાર્બરિક કહેવામાં આવે છે તેની કથા, જીવનગાથા આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બળિયાદેવ, જય બાર્બરિક, જય કાકા બળિયા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. બળિયાદેવ દરેક બાળકોની, ઘર પરિવારના સભ્યોની રક્ષા કરે તેવી પ્રાર્થના સાથે દરેક દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.